રાજકોટ શહેર અને જિલ્લામાં દીપડાની દહેશત જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લામાં કુલ 40 દીપડા છે તેવું વન વિભાગનું કહેવું છે. થોડા દિવસોથી શહેરી વિસ્તારમાં દીપડાઓ આવી ગયા હોવાનો સ્વીકાર વન વિભાગે કર્યો છે. રાજકોટ, જસદણ, ધોરાજી, જેતપુરમાં દીપડો દેખાયો છે અને દીપડાની દહેશતને લઈને વન વિભાગે 5 પાંજરા પણ મૂક્યા છે.
વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી દીપડાની દહેશત જોવા મળી રહી છે. શું હકીકત, વન વિભાગની કેટલી કામગીરી થઈ છે?
22 તારીખના રોજ મળેલ પ્રથમ માહિતી અનુસાર રાજકોટના યુનિવર્સિટી વિસ્તારમાં મુંજકા ગામ પાસેના વિસ્તારમાં દીપડો જોવા મળેલના સમાચાર મળ્યા હતા. ત્યારબાદ વન વિભાગની અલગ અલગ ટીમો બનાવીને સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન દરમિયાન દીપડાના હોવાના ઇનડાયરેક્ટ પગમાર્ક તરીકેના નિશાનો જોવા મળેલ હતા. ત્યારબાદ રોજની વન વિભાગની ટીમ દ્વારા જે અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન કરી અને જ્યાં પણ દીપડો હોવાના સમાચાર મળે છે તો તે સ્થળ ઉપર જઈને તપાસ કરવામાં આવે છે અને રાજકોટના મુંજકા ગામ વિસ્તાર, યુનિવર્સિટી વિસ્તાર, કાલાવાડ પોલીસ હેડક્વાર્ટર વિસ્તાર, આ વિસ્તારમાં એની મુવમેન્ટ હોવાનું જાણવા મળેલું છે.
સાહેબ, જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાંથી પણ મારણના સમાચાર આવ્યા છે. ખાસ કરીને આ તરફ જેતપુર, ધોરાજી તરફ જસદણ અને રાજકોટ તાલુકાનું બેડલા ગામ છે. આ બધી જગ્યાએથી પણ દીપડાના સમાચાર આવ્યા છે, તો ત્યાં?
જો રાજકોટના અલગ અલગ જિલ્લા તાલુકામાં દીપડા તો છે આપણી પાસે અને તેની મુવમેન્ટ રહેતી હોય છે, પરંતુ મોટાભાગે તે હ્યુમન હેબિટેટ રહેઠાણ વિસ્તારમાં જોવા મળતા નથી કે આવતા નથી.